Hello hello sir, how are you?
હો, hello Mister Vyas, how are you?
Fine.
Good morning sir.
Good morning.
એ
Thank you.
સાહેબ, ચાય બનાવી દઉં?
અમે બનાવી લઈશું.
સારું સાહેબ.
રણજીતસિંહ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે પોતાના હાથમાં રહેલી કોઈ પણ ચીજ સાથે રમ્યા કરે છે. રણજીતસિંહ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે પોતાના હાથમાં રહેલી કોઈ પણ ચીજ સાથે રમ્યા કરે છે. આ એક જ નિશાની રણજીતસિંહની ઓળખાણ છે. આ એક જ નિશાની રણજીતસિંહની ઓળખાણ છે. આ એક જ નિશાની રણજીતસિંહની ઓળખાણ છે.
સોરી બોસ, સોરી, મને જરા આવતા મોડું થઈ ગયું.
હા, ઠીક છે, ઝટ ચાલો. સારું થયું ડોક્ટર તમે આવી ગયા, નહીં તો એ આખી હોટલ ગજાવી નાખત. ચલો.
છોડો! હવે કોઈ છે? છોડો મને, છોડો મને. પાણી, પાણી અને પાણી, છોડો.
ચૂપ બુడ్ઢા. મંગલો. Yes boss.
પાણી, પાણી, પાણી લાવ.
ચૂપ રે બુడ్ઢા.
તું નીચ. આ
કેમ ઇન્સ્પેક્ટર શેખર, કેવી લાગી અમારી મહેમાન ગતિ? હા,
પાણી, પાણી.
ઇન્જેક્શન આપો એને.
મને ઇન્જેક્શન નહીં આપો, ઇન્જેક્શન નહીં આપો, મને ઇન્જેક્શન નહીં આપો, નહીં.
ચૂપ માર બુడ్ઢા, પડી રહેજે હવે અહીંયા જ બુడ్ઢા. ચાલો. મંગલુ.
Yes boss.
આ બુઢ્ઢો બહુરાળો પડે છે નહીં, એને બે દિવસ સુધી ખાવાનું નહીં આપતો, તો જ એની શાન ઠેકાણે આવશે. ચાલ મંગલુ. Yes boss.
પાણી.
માં, ખાવાનો ડબ્બો તૈયાર છે?
હા હા
આજે થોડું ખાવાનું વધુ ભર્યું છે ને,
હા બેટા, બધું ભર્યું છે.
તો છટ લઈ આવ ને.
આલે,
લા, આજે શું બનાવ્યું છે માં?
આજે કેવડા ત્રીજ છે એટલે મારે તો વ્રત છે, પણ તારા બાપુને ખીર બહુ ભાવતી હતી એટલે ખીર અને પૂરી બનાવ્યા છે. પણ તું આ બધું કોને માટે લઈ જાય છે?
માં, મારી હોટલમાં એક કમનસીબ ઘરના માણસને બે દિવસ સુધી ખાવાનું ના આપવાનું અમારા શેઠે કહ્યું છે. એમને માટે લઈ જાઉં છું.
અરે રે, એવું શું કામ? એ બિચારાના કોઈ ઘરના માણસો નહીં હોય?
કોણ જાણે માં, પણ મેં જ્યારે એ વૃદ્ધને જોયા ત્યારે મારું હૈયું ભરાઈ આવ્યું.
સારું સારું બેટા, એને જરૂર ખવડાવજે. એ દુખિયાની આતરડી ઠરશે તો એના આશીર્વાદથી આપણા વિખૂટા પડેલા કુટુંબનું કદાચ ભલું થશે.
સારું માં, હું જાઉં. હા
હા.
અરે પાણી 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 પાણી.
કાકા, કાકા, ગભરાતા નહીં કાકા, હું ખાવાનું લાવ્યો છું.
કોણ છે તું?
મને તમારો દીકરો જ સમજો કાકા.
દીકરો?
હા કાકા,
મારો દીકરો પણ અત્યારે તારી જ ઉંમરનો છે બેટા.
પહેલા તમે ઝટ ખાઈ લ્યો, કોઈ આવી જશે તો હું મુસીબતમાં મુકાઈ જઈશ. લ્યો, ખાઓ ને કાકા, ખાઓ ને, લ્યો.
લાવ. ખીર કોણે બનાવી બેટા?
મારી માએ.
માએ. ભગવાન એને સુખી રાખે બેટા.
ખાઓ ખાઓ કાકા.
મંગલુ ક્યાં ગયો? ચાલ જલ્દી.
કોઈ આવતું લાગે છે, હું જાઉં છું કાકા, તમે ખાઓ, તમે ખાઓ.
હા, એ પાગલ, કોણે આપ્યું તને આ ખાવાનું? બોલ, કોણે આપ્યું ખીર?
દાનવોથી ભરેલી આ દુનિયામાં કોઈ દૈવી ફરિશ્તો પણ હોય છે.
કોણ હતો એ?
કોણ હતો? મારો દીકરો.
બોસ,
કોઈ અંદરનો જ ભેદી લાગે છે.
હા, સાંભળ, કોઈને પણ ખબર ન પડે એ રીતે આ પાગલને અત્યારે ને અત્યારે અહીંયાથી કોઈ બીજી જગ્યા મૂકીને આવો. જાઓ.
Yes boss.
Good morning sir.
Good morning sir.
Good morning. હા ઇન્સ્પેક્ટર દેસાઈ, પેલી કામિની હોટલની રેડનું શું થયું?
સાહેબ, ત્યાં કામિની હોટલમાંથી કંઈ ન મળ્યું. પરિણામે અમારે તેમની માફી માંગવી પડી.
અને પેલી અગાસી પરની કોટડી?
એ પણ સાવ ખાલી હતી, માત્ર જૂનો પુરાણો સામાન જ હતો ત્યાં.
સર, એનો અર્થ એ થયો કે એમણે એ વૃદ્ધ માણસને ક્યાંક બીજે ખસેડી નાખ્યા છે.
હમ અમર, થોડા દિવસ પહેલા જ આ હોટલમાં એક હીરાના વેપારીના હીરા ચોરાઈ ગયાની ફરિયાદ પણ આવી છે. મને લાગે છે કે આ તપાસ પણ તારે જ હાથ ધરવી પડશે.
સાહેબ, મને હજી થોડો વખત આપો, બધા ગુનેગારો બરાબર પકડમાં આવી જશે.
ઠીક છે, okay.
Thank you sir, thank you.
Inspector Desai, ચાલો.
માં, ભેંસ વેચીને લીધેલી બધી લોટરીઓ નકામી ગઈ. હવે આ અગિયાર લાખની તું જરૂર લગાડજે માં.
તથાસ્તુ.
માં વાહ, લોટરીમાં પસંદ થયા.
હા દીનુભાઈ.
અરે અમર તું છે?
દીનુભાઈ, તમારે એક કામ બહુ છુપી રીતે કરવાનું છે.
હા હા, છુપ છુપ ખડે હો જરૂર કોઈ બાત હૈ.
હા, બાત હે, નૈના રાણી પાસે તમારે મોટા શેઠ બનીને કામિની હોટલમાં જવાનું છે.
અચ્છા, ઓ મોટા શેઠ એટલે કેવા?
હમ
કોઈ મારવાડી, અરબી, સિંધી કે પછી હુરટી?
હમ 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 હુટી, અને એ પણ હીરાના વેપારી, અસલ હુટી.
અસલ હુરટી તો તો એની તો હું ત્યાં ઓ નહીં ના આવતી કે હે હો.
હા હા, આઈ આઈ ત્યાં યાર, ત્યાં. હા, અરે ત્યાં ત્યાં.
ચાલો ચાલો. લા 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 લા, ગાડી હો ગાડી માડી ઉડતની ગાડી, બદામ પિસ્તા કેસરવાળી વાલે.
શેઠ, હા વાલી વાલી, તમે આ બધું મૂકી દો અને આરામ કરો.
હાડું માથું બહુ ભમતું છે.
હા ભમે ભમે, એમ કરો તમે આ પાઘડી લાવો.
હા, પાઘડી નહીં મળે. પાઘડી તો ચોવીસ કલાક માથા પર જ હારી.
પણ શેઠ, સુતી વખતે તો પાઘડી કાઢી નાખવી જોઈએ ને.
ઓ પોરી, પાઘડી તો નાતી વખતે હો નથી કાઢતો, તો પછી હુટી વખતની કા વાત કરતી છે? તું કાઢતી છે.
હું મશ્કરી કરો છો. ચાલો ચાલો ચાલો. શેઠ, મને એમ લાગે છે કે તમે પાઘડી સાથે જ જન્મ્યા હશો.
હા, પાઘડી હાટે હો આયેલો ને પાઘડી હાટે જ જવાનું.
શેઠ, એ શેઠ. હમ.
ઓ નયના રાની, મારી ફલાઈંગ રાની, જરા આમ આવની આવની આવની.
અરે શેઠ, તમે પાછા જાગી ગયા? સુઈ જાજો, સુઈ જાઓ, બહુ ડાયા. હા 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 હા.
ના ના ના
શેઠ મારો ડાયો ને પગડી હો તો નાયો. હા હા હા.
ના ના ના,
પાઘડી ના શકી ખસી.
પણ શેઠ ગયો ધસી.
ના ના ના. એ શેઠ, મને સમજાતું નથી કે હું શું કરું જેનાથી તમને ઊંઘ આવે.
હા, તું નાચતી છે?
હા,
વિલાયત ગયેલો ને તારની હાલી આદત પડલી છે, રસ્તો નહીં તો હાલી ઊંઘ જ નહીં મળે. થોડું નાચની, હાલી નાચની, આપણે બે થોડું થોડું નાચી લાખીએ.
હું નાચું?
હાલ થોડું નાચી લાખ.
એ શેઠ, તમે માનો એવા નથી. ચાલો.
હા,
સુરતી શેઠ તો મહાગિલિન્ડર નીકળ્યો.
એમ?
સાલાએ પાઘડીના વળમાં હીરા સંતાડી રાખેલા. મારો બેટો ખૂબ નાચ્યો, ખૂબ ખેલ્યો, મને છોડતો જ નતો, બહુ જ લડાવ્યો. ત્યારે માન માન મળ્યા.
હીરા, નયના રાણી,
યસ બોસ.
લ્યો તમારા હીરા, મુખવાસ સમજીને ખાઈ જજો એને.
સુપારી? હીરાને બદલે સુપારીના ટુકડા? બોસ, હુરતી શેઠના આ સુપારી જેવા ટુકડા કરી નાખીશ.
નૈના, હું તને
નમસ્તે નમસ્તે રતનલાલ શેઠ.
કેમ દિનુભાઈ?
આપ આપનું પતાવી લ્યો પછી.
ઠીક છે. નૈના, કોણ હતો એ હરામખોર? કેવો લાગતો હતો એ?
બોસ, એ લાલ લાલ પાઘડી વાળો, મોટી મોટી મૂછો, એક નંબરનો લટ્ટુ, ખાવા પીવા અને નાચવા ગાવાનો શોખીન. બસ લગભગ આ દૂધવાળા જેવો લાગતો હતો.
મારી જેવો કોણ?
કોઈ નહીં, કોઈ નહીં, આ સોપારી વાળો.
હા શેઠ, મારો એક જોડિયો ભાઈ બહુ તોફાની, નાનપણમાં ઘર છોડીને ભાગી ગયો. ઈ જો હોય ને તો ડેરી ભેળો કરી દેજો.
બહુ ચાલાક છે આ માણસ. એ જો મારા હાથમાં આવી ગયો ને તો હું એને.
રાખી લ્યો શેઠ, રાખી લ્યો. મારી માએ તો આઠ દસ જણ્યા છે. <laughs> વાહ બુન વાહ. હો
કઈ કામ હતું દિનુભાઈ?
હાજી હા, આ મારો હાથમા નંબરનો ભાઈ છઠને દી પરણે છે, એટલે આપને લગ્નમાં જરૂરથી પધારવાનું છે. હા, આ કંકોત્રી.
ઠીક છે.
શેઠ, જો વાંધો ન હોય ને તો આ પાઘડી મને આપો, લગનમાં કામ આવશે. આ ટોપી બહુ ગહાઈ ગઈ છે હવે.
ના ના
લગનમાં લગનમાં.
જય, લે આ ત્રણ હજાર રૂપિયા.
Thank you very much daddy.
પણ હું જાણવા માંગુ છું કે તું આટલા બધા રૂપિયા ઉડાવે છે ક્યાં?
પપ્પા, અરે ઉડી જાય એના તો કે સરનામા હોતા હશે. અને તમારે આગળ પાછળ છે પણ કોણ? હું જો નહીં વાપરું તો ઉદય લાગી જશે. અને ડેડી, તમારા આસાનીથી આવે છે અને હું આસાનીથી ભોગવું છું.
વિજય,
ડેડી, ગુસ્સો નહીં કરો. બાપ એવા બેટા અને વડ એવા ટેટા.
પણ એટલું યાદ રાખજે બેટા કે ટેટાનું વજન એટલું ન વધી જાય કે વળ એને જીરવી ન શકે.
ડેડી, ગુસ્સો નહીં કરો please.
Good afternoon sir. ચા.
અમર, તું અહીં એક વેટર તરીકે?
હા, જરૂરિયાત સામે માનવીને ઝૂકવું પડે છે વિજય.
વિજય નહીં, વિજય શેઠ. આ હોટલના માલિક શેઠ રતનલાલનો હું એકનો એક દીકરો છું.
ઓ, સમજી ગયો. વિજય શેઠ.
યસ, વિજય શેઠ. હવે પાસા પલટાઈ ગયા છે.
વિજય શેઠ, આ દુનિયા ગોળ છે, એમાં માનવી સામે માનવી ક્યારેક ને ક્યારેક ક્યાંક ને ક્યાંક ટકરાઈ તો જાય જ છે. <laughs> સમજી ગયો, પાસા પલટાઈ ગયા છે. સલામ.
ઉભારો ઉભારો શ્રી અમરકુમાર, જરા મારી સાયકલ વાળી જયા લૈલાને ખબર છે કે એમના મજનુ શ્રી અહીંયા વેટરની નોકરી કરી રહ્યા છે?
ના,
અને હા અમરકુમાર, તમને બીજી વાતની ખબર છે કે તમારી એ સાયકલ વાળી લૈલા હવે મોટર વાળી લૈલા થઈ ગઈ છે. એ લૈલાને હવે તમારી સાયકલની જરૂર નથી.
હવે હું જાઉં.
અને હા,
ઓર્ડર ટાઈમમાં નહીં પહોંચે તો ગ્રાહક બૂમ મારશે. મને તો ઠીક, પણ તને અને તારા બાપને ગાળો ફાંકશે.
તને નહીં.
અરે અમર, આ શું મજાક છે? આજે મારો જન્મદિવસ છે, આ કોઈ ફેન્સી ડ્રેસની હરીફાઈ નથી.
ના ના ડાર્લિંગ, આ ફેન્સી ડ્રેસ નથી, આ તો એનો અસલી લિબાસ છે, અસલી લિબાસ.
અસલી?
હવે એ મારી હોટલમાં બોયની નોકરી કરી રહ્યો છે.
અરે અમર, તું બે થવાને બદલે બોય થઈ ગયો?
By the way અમર, આજે મારા જન્મદિવસની ખુશીમાં એક ગીત તો ગાઈશ ને?
જી ના, આમણે હમણાં જ કહ્યું કે હું અહીં વેચું અને ડ્યુટી પર છું. સોરી.
એ વેઇટર, કોલેજમાં તો બહુ જોરશોરથી ગાતા હતા કે આગળ મજનુ પાછળ મજનુ, તો અત્યારે શું થયું? હું હોટલના માલિકની રૂએ તને ગીત ગાવાની રજા આપું છું. દોસ્તો, ગીત મે બિગન. અને ભાઈ શ્રી અમર કુમાર, તમને એક બીજા પણ ખુશ ખબર આપવાના છે કે થોડા વખતમાં જયા સાથે મારા લગ્ન થવાના છે. આ આવી ગઈ જયા.
ટાઈમસર પહોંચી ગયા. ચાલો, કેમ છો? હેલો. હા, મજા આવી ને ઇલેક્શન? કેમ છે?